શ્લોક 45થી 46. ત્રૈગુણ્ય વિષયા વેદા નિસ્મૈગુણ્યો ભવાર્જુન નિર્દ્વંદ્વો નિત્ય સત્વસ્થો નિર્યોગક્ષેમ આત્મવાન. 45. શબ્દાર્થ: ત્રૈગુણ્ય ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો, વિષયા, વિષયભોગો, વેદા, વૈદિક ગ્રંથો, નિસ્ત્રિગુણ્ય, ભૌતિક પ્રકૃતિના ત્રણેય ગુણોથી 52, ગુણાતીત, ભવ થા, અર્જુન અર્જુન, નિર્દ્વંદ, દ્વૈતભાવથી રહિત, નિત્ય સત્વસ્થ, સદા શુદ્ધ સત્યમાં સ્થિત, નિર્યોગક્ષેમ, લાભ તથા રક્ષણના વિચારોથી રહિત, આત્માવાનું, આત્મામાં સ્થિત. અર્થાત, વેદોમાં પ્રકૃતિના ત્રણ ગુણોનું વર્ણન થયું છે. હે અર્જુન, આ ત્રણેય ગુણોથી ઉપર ઉઠીને વિશુદ્ધ આધ્યાત્મિક ચેતનામાં સ્થિત થા. તારી જાતને દ્વૈતભાવથી મુક્ત કરી, શાશ્વત સત્યમાં સ્થિર કરી અને ભૌતિક લાભ તથા સુરક્ષાની ચિંતાથી રહિત થઈ આત્મામાં સ્થિર થા. વૃત્તવર્ણન. માયાશક્તિ તેના અંગભૂત ત્રણ ગુણોથી દિવ્ય આત્માને જીવનની શારીરિક સંકલ્પનામાં બાંધી દે છે. માયિક પ્રકૃતિના આ ગુણો છે સત્વ, સાત્વિકતા, રાજસ, રાજસિકતા અને તામસ, અજ્ઞાનતા. આ ત્રણેય ગુણોનું સાપેક્ષ પ્રમાણ પ્રત્યેક વ્યક્તિમાં તેના અનંત પૂર્વજન્મના સંસ્કારો પ્રમાણે બદલાય છે, કારણ કે પ્રત્યેક વ્યક્તિની રુચિ અને મનોવૃત્તિ ભિન્ન ભિન્ન હોય છે. વૈદિક શાસ્ત્રો આ અસમાનતાને સ્વીકારે છે અને બધા જ પ્રકારના લોકોને ઉચિત ઉપદેશ આપે છે. જો શાસ્ત્રોમાં સાંસારિક વૃત્તિ ધરાવતા લોકો માટે ઉપદેશ ન હોત તો તેઓ અવનતિના પથ પર વધારે આગળ નીકળી જાત. તેથી વેદો તેમને કઠિન કર્મકાંડ કરવા બદલ સાંસારિક લાભ પ્રદાન કરે છે, જે તેમને તામસી ગુણથી રાજસી અને રાજસીથી સાત્વિક ગુણ તરફ ઉપર ઉઠવામાં સહાયરૂપ થાય છે. આ રીતે વેદોમાં બંને પ્રકારના જ્ઞાન નિહિત છે: સાંસારિક આસક્ત લોકો માટે કર્મકાંડ અને આધ્યાત્મિક મુમુક્ષુઓ માટે દિવ્ય જ્ઞાન. જ્યારે શ્રી કૃષ્ણ અર્જુનને વેદોનો અસ્વીકાર કરવાનું કહે છે ત્યારે તેમનું આ વિધાન પૂર્વવર્તી તેમજ અનુગામી શ્લોકોના સંદર્ભમાં સમજવું આવશ્યક છે. તેઓનું તાત્પર્ય છે કે અર્જુને વેદોના એ વિભાગથી આકર્ષિત થવું જોઈએ નહીં કે જે સાંસારિક લાભો મેળવવા માટે વિધિ વિધાન તથા અનુષ્ઠાનોનું પ્રતિપાદન કરે છે.
તેના બદલે, સ્વયંને પરમ સત્યના સ્તર સુધી ઉન્નત કરવા માટે તેણે વૈદિક જ્ઞાનના દિવ્ય ખંડના ઉપદેશ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. શ્લોક 46. યાવાનર્થ ઉત્પાને સર્વતઃ સંભૂતોદકે તાવાન સર્વેષુ વેદેષુ બ્રાહ્મણસ્ય વિજાનતઃ. 46. શબ્દાર્થ: યાવાન કંઈ પણ, અર્થ, હેતુ, ઉત્પાને પાણીના કૂવાથી, સર્વત, સર્વથા, સંભૂત ઉદકે મોટા જળાશયથી, તાવાન તે જ પ્રમાણે, સર્વેષુ બધાં, વેદેષુ વેદો, બ્રાહ્મણસ્ય પરબ્રહ્મને જાણનારા, વિજાનત પૂર્ણ જ્ઞાની. અર્થાત, જે જે હેતુઓ એક નાના કૂવાથી સરે છે તે બધા હેતુઓ કુદરતી રીતે વિશાળ જળાશયોથી પરિપૂર્ણ થઈ જાય છે. બરાબર એ જ પ્રમાણે, જેણે પરમ સત્યનો સાક્ષાત્કાર કરેલો છે તેને માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. વૃત્તવર્ણન. વેદોમાં સમાવિષ્ટ 1,00,000 મંત્રો, કર્મકાંડો, સાધનાઓ, પ્રાર્થનાઓ, અનુષ્ઠાનો અને જ્ઞાનના રત્નોનું વર્ણન કરે છે. આ સર્વનો ઉદ્દેશ્ય કેવળ એક જ લક્ષ્ય માટે છે, આત્માનું ભગવાન સાથે જોડાણ થાય. વાસુદેવ પ્રા વેદા, વાસુદેવ પ્રા મખા, વાસુદેવ પ્રા યોગા, વાસુદેવ પ્રા ક્રિયા, વાસુદેવ પરં જ્ઞાન, વાસુદેવ પરં તપઃ, વાસુદેવ પરો ધર્મો, વાસુદેવ પ્રા ગતિ. ભાગવતમ 1.2.28થી 29. સર્વ વૈદિક મંત્રો, કર્મકાંડી ક્રિયાઓ, આધ્યાત્મિક સાધનાઓ, યજ્ઞો, જ્ઞાનનું સંવર્ધન તથા કર્તવ્ય પાલન, આ બધાનું લક્ષ્ય આત્માને ભગવદ ચરણો સુધી પહોંચવામાં સહાયરૂપ થવાનું છે. આમ છતાં, જેમ ઔષધિની વટીને સ્વાદિષ્ટ બનાવવા માટે તેના પર સાકર લગાડવામાં આવે છે, તેમ સાંસારિક રુચિ ધરાવતા લોકોને આકર્ષિત કરવા માટે વેદો પણ સાંસારિક પ્રલોભનો આપે છે. તેનો અંતર્નિહિત હેતુ આત્માને ધીમે ધીમે સંસારથી વિરક્ત કરવાનો અને ભગવાનમાં અનુબેકત થવા સહાયરૂપ થવાનો હોય છે. આ પ્રમાણે, જે મનને ભગવાનમાં અનુરક્ત રાખે છે તેઓ સ્વત વૈદિક મંત્રોના પ્રયોજનને સિદ્ધ કરે છે.
શ્રી કૃષ્ણ ઉદ્ધવને શિખામણ આપે છે: આજ્ઞાયૈવ ગુણાન દોષાન મયાદ્દિષ્ટાનપી સ્વકાન ધર્માન સંત્યજ્ય યઃ સર્વાન માંગ ભજેત સ સત્તમઃ. ભાગવતમ, 11 નવેમ્બર 32. વેદો મનુષ્ય માટે વિવિધ સામાજિક તથા કર્મકાંડી વિધિ વિધાનોનું સૂચન કરે છે. પરંતુ જેઓ તેનો અંતર્ગત હેતુ ગ્રહણ કરે છે અને સર્વ મધ્યવર્તી ઉપદેશોનો અસ્વીકાર કરીને સંપૂર્ણ હૃદયપૂર્વક તેમનો મારા પ્રત્યેનો ધર્મ પરિપૂર્ણ કરે છે, હું તેમને સર્વોત્કૃષ્ટ ભક્તો માનું છું.